આજે લાભ પંચમનો દિવસ અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નવું વર્ષ મારા સુરેન્દ્રનગર વિસ્તારના તમામ લોકોને સુખદાયી, ફળદાયી, આનંદમય અને આરોગ્યપ્રદ નીવડે એ મા ભગવતીને હૃદયથી પ્રાર્થના. આજે લાભ પંચમના દિવસે મારું નવું કાર્યાલય ટીબી હોસ્પિટલ રોડ, કામનાથ મહાદેવ સામે આજે ખુલ્લું મૂક્યું છે, ત્યારે મને આનંદ એ બાબતનો છે કે આ મારું કાર્યાલય જાહેર રસ્તા ઉપર છે. આ કાર્યાલયથી સરકારી ઓફિસો પણ બધી નજીક છે, હોસ્પિટલો પણ નજીક છે અને મંદિર પણ નજીક છે. ત્યારે મારા વિસ્તારના તમામ કાર્યકરોને, તમામ લોકોને પોતાના કામની રજૂઆત કરવા માટે એમને અનુકૂળતા પડશે, ત્યારે હું મારા વિસ્તારના તમામ લોકોને વિનંતી કરું છું કે ગમે ત્યારે મારા લાયક કામ હોય ત્યારે મારા કાર્યાલયે આવી આપના કામની રજૂઆત કરશો. હું ચોક્કસ આપના કામનો હલ લાવવા માટે ચોક્કસ પ્રયત્ન કરતો રહીશ. એ બધાને હૃદયથી પ્રાર્થના કરું છું અને નવ વર્ષ બધાને ખૂબ ખૂબ સુખદાયી, ફળદાયી, આનંદમય અને આરોગ્યપ્રદ નીવડે એ મા ભગવતીને પ્રાર્થના.